હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ Cotton અને Cotton વાયદાની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ અવશ્ય કરે. વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર છે તમે ભાગને શેર કરી શકો છો અને ભાગ તમને સારા લાગે તો ભાગને લાઇક કરી શકો છો. કપાસ બજારની અંદર આજનો દિવસનો બીજો ભાગ રજૂ કરવામાં આવ્યો છે. અંતનો ભાગ છે, એની અંદર માહિતી લઈએ તમામ વાયદા વિશે. એ પહેલા હાજર બજારમાં રૂના ભાવની ચર્ચા કરી લઈએ. રૂના ભાવ છે આપણે અલગ અલગ રાજ્યોમાં કેવા જોવા મળે છે અને સાંજ સુધીમાં 21 માર્ચ 2024ના સાંજ સુધીના રિપોર્ટની અંદર છે આપણે ઘાસડીમાં હાજર બજારમાં શું ફેરફાર જોવા મળે છે. જોકે ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલીનું પ્રમાણ છે કાલ કરતા આજે ઘટીને જોવા મળે છે. આગલા બે દિવસ કરતા આજે વેચવાલીનું પ્રમાણ છે ઘણું બધું ગુજરાત રાજ્યભરની અંદર ઘટીને જોવા મળ્યું. એના લીધે છે આપણે 29 mm ગુજરાત શંકર ઘાસડીની અંદર માત્ર 100 રૂપિયાનો મામૂલી ઘટાડો આજે જોવા મળ્યો છે. આગળના બે દિવસમાં આપણે 300 રૂપિયાનો, 300, 300, 600 રૂપિયાનો એક ગાંસડીએ ઘટાડો જોવા મળ્યો. એવી રીતના આજે માત્ર 100 રૂપિયાનો ઘટાડો જોવા મળે છે અને ગુજરાત શંકર ગાંસડીની અંદર 60,000 રૂપિયાથી લઈને 60,700 800ના ભાવ છે આપણે ગુજરાત શંકર ગાંસડીમાં 29 mm ગ્રેડની અંદર છે ભાવ જોવા મળતા હતા. એવી રીતના છે 28 mm ગ્રેડની અંદર મધ્યપ્રદેશ, એમપી, મહારાષ્ટ્ર લાઇનમાં છે આપણે 100 રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળે છે. એક ગાંસડીની અંદર 59,000થી 59,300 રૂપિયાના ભાવ જોવા મળ્યા હતા. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 mm ગ્રેડની અંદર છે આપણને ભાવ છે 200 રૂપિયા એક ગાંસડીએ ઘટી અને 56,000થી 56,800 રૂપિયાના ભાવ છે જોવા મળતા હતા. મધ્યપ્રદેશ, એમપી લાઇનમાં 31 mm ભાવની ચર્ચા કરીએ તો એક ગાંસડીની અંદર છે એક ગાંસડીમાં છે 300 રૂપિયાનો ઘટાડો છે એમાં જોવા મળતો હતો અને 62,000થી 62,800 રૂપિયાના ભાવ છે આપણને જોવા મળતા હતા. સાંજ સુધીમાં જોઈએ તો 32 mm કરતા 21 માર્ચના રોજ છે નીચા ગ્રેડમાં છે આપણને 100થી 200 300 રૂપિયા સુધીનો એક ગાંસડી અલગ અલગ રાજ્યો વાઇઝ અલગ અલગ વેચવાલીના પ્રમાણ આધારિત છે ઘટાડો જોવા મળતો હતો. બીજા નંબરમાં જોઈએ તો 34 mm ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 80,000ના ભાવ છે એક ગાંસડીના જોવા મળતા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનની અંદર છે 35 mmના ભાવ છે 81,000થી 81,500ના જોવા મળતા હતા. એવી રીતના બંને ગ્રેડમાં છે કોઈ ઘટાડો નથી, વધારો નથી. કર્ણાટક તેલંગાણા લાઇનમાં 34 mm ભાવની અંદર 81,000થી 81,500 રૂપિયાના ભાવ જોવા મળતા હતા એક ગાંસડીના. 35 mmની અંદર છે આપણને 83,000ના ભાવ છે કર્ણાટક તેલંગાણા લાઇનમાં જોવા મળતા હતા. એમાં નથી ઘટાડો નથી વધારો, સ્ટેબલ ગાંસડી જોવા મળે છે. ઊંચા ગ્રેડમાં જોઈએ તો 32 mm કરતા ઉપરના ગ્રેડમાં કોઈ વધારો નથી, કોઈ ઘટાડો નથી, સ્ટેબલ લગાતાર છેલ્લા 10 દિવસથી ગાંસડીની અંદર છે આપણને ભાવ જોવા મળે છે. અને જોઈએ તો 32 mm કરતા નીચા ગ્રેડમાં છે આપણે 100 રૂપિયાથી લઈને 700 રૂપિયા સુધીનો અલગ અલગ રાજ્યો વાઇઝ છે આપણે 3 દિવસમાં ઘટાડો જોવા મળ્યો છે એક ગાંસડીની અંદર. અને એ 3 દિવસનો ઘટાડો જે રૂના ભાવમાં જોવા મળ્યો છે માત્ર ને માત્ર વિદેશ વાયદાના આધારિત ઘટાડો નથી અથવા તો વિદેશ વાયદાના લીધે છે એમાં રૂના ભાવ ઘટ્યા નથી. તમને આગળ જણાવ્યું સવારના ભાગની અંદર કે 18 અને 19 માર્ચમાં પ્રેસ રિલીઝ જે બેઠક કરવામાં આવી હતી મુંબઈની અંદર, એની અંદર જે આ નિર્ણયો લેવામાં આવ્યા, આંકડા છે વધારીને જે જોવા મળે છે એના લીધે બજાર દબાણમાં આવી અને બજારને દબાણમાં લાવવા માટે છે ઉત્પાદન અંદાજ ઊંચો મૂકવામાં આવ્યો છે, વધારીને મૂકવામાં આવ્યો છે. 309 લાખ ગાંસડી ઉપર છે આપણને ઉત્પાદન અંદાજ પાછળથી વધતો જોવા મળે છે. માત્ર ને માત્ર ભાવ ઉપર દબાણ લાવવા માટે અને સ્પિનિંગ મિલોને સસ્તું Cotton પ્રોવાઈડ કરવા માટે છે આપણને હાલની જે અત્યારની જે રણનીતિ છે જોવા મળે છે એસોસિએશન દ્વારા. એટલા માટે રૂના ભાવ છે લગાતાર 19 માર્ચથી ઘટવાનું ચાલુ થયું છે. 19, 20 અને 21 માર્ચ આવતા છે આપણને ઘટાડો 3 દિવસ સતત જોવા મળ્યો છે. 300 300 રૂપિયા આગળના 2 દિવસ અને આજે 100 રૂપિયાનો મામૂલી ઘટાડો છે આપણને જોવા મળે છે રૂના ભાવની અંદર. ગુજરાત શંકર ગાંસડી તમામ રાજ્યોની અંદર છે ધીમો ધીમો ઘસારો આપણને જોવા મળ્યો 3 દિવસની અંદર. અને આ બેઠક બાદ છે બજારની અંદર છે કપાસના ભાવની અંદર પણ 70 રૂપિયા સુધીનો એક મણે છે ઉપલા મથાળાના ભાવેથી છે ઘટાડો જોવા મળ્યો છે. એટલા માટે વિદેશ વાયદાના કારણે છે આ ઘટાડો હાજર બજારમાં નથી જોવા મળતો. હાજર બજારમાં રૂના ભાવમાં ઘટાડો આ બેઠક બાદ છે થયો છે અને એ બાદ છે આપણે વારંવાર 3 દિવસ લગાતાર ઘટાડો જોવા મળ્યો છે. કારણ કે વિદેશ વાયદાની અંદર તો લેવલ 100 સેન્ટથી ઘણું બધું ઘટ્યું, એટલે કે 92 સેન્ટ આવતા આવતા છે આપણે ઘણા દિવસથી ઘટાડો જોવા મળે છે. આપણા રૂના બજારની અંદર છે ધીમો ધીમો વધારો જોવા મળતો હતો અને વિદેશ વાયદાની અંદર ઘટાડો જોવા મળતો હતો. એટલે ગાંસડી હાજર બજારમાં 61,000 ઉપર મજબૂત જોવા મળતી હતી આપણી ગુજરાત શંકર ગાંસડી, અને વિદેશ વાયદાનો છે આપણે વારંવાર ચાર્ટની અંદર ઘટાડો જોવા મળતો હતો. છતાં ઉલટી બજાર આપણી ચાલતી હતી. સ્થાનિક પરિબળ 70% આધાર રાખતું હોય છે એવું વારંવાર આપણે કહીએ, અને સ્થાનિક પુરવઠો વધારાનો અંદાજ મૂકવામાં આવ્યો એ બાદ છે આપણે રૂના ભાવમાં ઘટાડાની શરૂઆત જોવા મળી છે અને 30% છે આપણે વિદેશ વાયદાનો અસર વિદેશ વૈશ્વિક બજાર છે આપણે અસર કરતી હોય છે. જોઈએ Ice futures કોન્ટ્રાક્ટ અમેરિકન વાયદો તમારી સામે ચાર્ટ ઓપન કર્યો છે, એની અંદર તમે જોઈ શકો છો અત્યારે હાલની સ્થિતિ 21 માર્ચ 2024 9:45 મિનિટે 92.18 સેન્ટના લેવલે છે. વાયદાની તળિયાની સપાટી છે આપણે નવી બનતી જોવા મળે છે. એશિયન કલાકો દરમિયાન છે ઓપનિંગ સપાટી 93.53 સેન્ટની જોવા મળી હતી. વાયદાની અંદર તળિયાની સપાટી 92 સેન્ટ કરતા નીચેની આપણને જોવા મળતી હતી. હાલની સપાટી જોઈએ તો વારંવાર ઉતાર ચઢાવ બાદ છે આપણે 92.18 સેન્ટની સપાટીએ વાયદો અત્યારે રનિંગ છે જોવા મળે છે. પણ વાયદાની સ્થિતિ છે વધારે પડતી તેજીમાં અથવા તો વધારે પડતો સુધારો વાયદાની અંદર 95 સેન્ટ ઉપરના ભાવ છે આપણે જોવા મળી શકે છે. જો વિદેશ વાયદામાં સાપ્તાહિક ધોરણે નિકાસ વેચાણ સારું જોવા મળે, આગલા 28 માર્ચની અંદર રિપોર્ટની અંદર વાવેતરના આંકડા ઘટીને જોવા મળે, આ તમામ છે વિદેશ વાયદાની અંદર તેજી કરવાના પરિબળો છે. વારંવાર વિદેશ વાયદાની અંદર આપણે તેજી તરફી માહોલ બનતા જોવા મળે છે, પણ સવારે માહોલ તેજીનો હોય તો સાંજે વાયદાની અંદર છે દબાણમાં મંદીનો માહોલ બની જતો હોય છે. કારણ કે સાપ્તાહિક નિકાસ વેચાણના આંકડા છે આપણે પાછલા 4 અઠવાડિયાથી છે સારા જોવા નથી મળતા, એના લીધે વાયદા ઉપર છે દબાણ બનતું જોવા મળે છે. વધારે નવી તેજી માટે વાયદો છે સલાંગ નથી લગાવી શકતો. સલાંગ તેજીની ત્યારે જ લગાવવામાં આવશે જ્યારે નિકાસ વેચાણ સારું જોવા મળશે સાપ્તાહિક ધોરણે. અને બીજું કે ઘણા બધા ફંડોનું અત્યારે હાલ છે બિટકોઇનની અંદર રોકાણ જોવા મળે છે, કારણ કે બિટકોઇનની અંદર છે ક્રિપ્ટો કરન્સીમાં તેજી બરકરાર જોવા મળે છે. સતત એક મહિનાથી નવી તેજીનો આરંભ જોવા મળ્યો છે અને લગભગ બિટકોઇન છે 63 લાખ પર એક બિટકોઇનની કિંમત વટાવવાની અત્યારે હાલ સંભાવના પૂરેપૂરી જોવા મળે છે. ટૂંકમાં કહીએ તો વેરી બુલિશ ટ્રેન્ડ છે બિટકોઇનની અંદર ચાલી રહ્યો છે. એના લીધે નવા ફંડોનું આગમન, નવા ફંડોનું વધારે પડતું એમાં રોકાણ છે વધી રહ્યું છે. એના લીધે છે કોમોડિટી માર્કેટની અંદર થોડું દબાણ અને એના લીધે કોમોડિટીમાં વેચાણ પણ વધતું હોય છે. Cotton એગ્રી કોમોડિટીની અંદર છે આપણે વારંવાર છે દબાણ જોવા મળે છે. વારંવાર સાપ્તાહિક નિકાસની અંદર લગાતાર 4 અઠવાડિયાથી છે આપણે બેક ટુ બેક છે વધારે પડતા સારા આંકડા નથી જોવા મળતા. એના લીધે ફંડોનું છે અત્યારે વધારે પડતી નજર છે સારા ગોલ્ડની ખરીદી અને બિટકોઇનની ખરીદી ઉપર છે વધારે પડતી અત્યારે હાલ નજર જોવા મળે છે. એના લીધે પણ થોડું Cotton વાયદા ઉપર છે આપણે દબાણ અને સેલિંગ આવતું જોવા મળતું હોય છે વારંવાર. હવે જોઈએ ઘરેલું Cotton mcx March વાયદાની અંદર ઓપનિંગ સપાટી છે આપણે આજે દિવસ દરમિયાન 60,720 રૂપિયાની બતાવવામાં આવી હતી. તળિયાની લોઅર સાઈડ છે 59,840 રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદાની અંદર ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં ઊંચા મથાળાની સપાટી 60,780 રૂપિયાની બતાવવામાં આવી હતી.
અને વાયદો આગલા દિવસે 60,640 રૂપિયાએ ક્લોઝિંગ આપ્યું હતું, વાયદો બંધ થયો હતો અને વાયદો અત્યારે હાલ રનિંગ છે 60,160 રૂપિયાના ભાવે 480 રૂપિયાનો આપણને ઘટાડો જોવા મળે છે. 0.79%ની મંદી જોવા મળે છે. વાયદાની અંદર સારું એવું સેલિંગ જોવા મળ્યું છે. Cotton માર્ચ વાયદો હવે એક્સપાયરી તરફ જોવા મળશે આપણને આગામી સમયમાં. હવે જોઈએ ઘરેલું Cotton mcx મે વાયદા ઉપર છે આપણે ફોકસ કરવાનું રહેશે. તો આજે સવારે વાયદાની અંદર 62,700 રૂપિયાની સપાટી ઓપનિંગ જોવા મળી હતી. તળિયાની સપાટી છે દિવસ દરમિયાન 61,900 રૂપિયાની બતાવવામાં આવી. intrada trending રેન્જમાં 62,820 રૂપિયાની ઊંચા મથાળાની દિવસ દરમિયાન પ્રાઇસ બતાવવામાં આવી હતી. વાયદો આગલા દિવસે 62,540 રૂપિયા બંધ થયો હતો અને વાયદાની અંદર 62,100 રૂપિયાનું અત્યારે હાલનું લેવલ જોવા મળે છે. 440 રૂપિયાનો ઘટાડો જોવા મળે છે. 0.70%ની મંદી જોવા મળે છે વાયદાની અંદર. રિકવરી કદાચ સાંજ સુધીમાં 9 વાગ્યા સુધીમાં છે વાયદાની અંદર જોવા મળી શકે. વાયદો 9 વાગે ક્લોઝિંગ આપે ત્યારે કદાચ ફરીથી થોડો રિકવર થાય અને ઘટાડો છે 200 રૂપિયાનો મામૂલી જોવા મળે એવી હાલ તો આપણે અત્યારે ટ્રેડિંગ રેન્જમાં છે. ચાર્ટ પેટર્ન અત્યારે કેન્ડલ સ્ટિક આપણે જોવા મળે છે એવી રીતના મે કોન્ટ્રાક્ટમાં છે આપણને વધારે પડતો ઘટાડો અથવા તો અત્યારે હાલ જે 440નો ઘટાડો છે એ આગળ છે કદાચ બંધ થશે ત્યારે 200 રૂપિયાનો મામૂલી ઘટાડા સાથે બંધ થવો જોઈએ એવું હાલ આપણને લાગે છે. પણ એકંદરે બંને વાયદાની સ્થિતિ છે વિદેશ વાયદાના આધારિત છે દબાણમાં જોવા મળે છે. વિદેશ વાયદાના આધારિત છે થોડો ઘટાડો છે એમાં વધારે પડતો આપણને વાયદા બજારમાં જોવા મળતો હોય છે. હાજર બજારમાં છે સ્થાનિક પરિબળથી ઘટાડો આપણને જોવા મળ્યો છે અને સ્થાનિક પરિબળ છે અત્યારે 18-19 માર્ચના રોજ જે મિટિંગ કરવામાં આવી હતી એમાં જીનર, સ્પિનર, વીવર્સ, નિકાસકારો, આયાતકારો, વેપારીઓ, અલગ અલગ સ્ટેટમાંથી બ્રોકરો, દલાલો, આ તમામને ભેગા કરીને જે મિટિંગ યોજાઈ હતી મુંબઈની અંદર, એમાં વધારે પડતી ચર્ચાનો વિષય એ છે કે આ તમામ છે Cotton સાથે જોડાયેલા પાસા છે. એ Cotton સાથે જોડાયેલા પાસાને જો ભેગા કરવામાં આવે તો કપાસ જે પેદા કરનાર વ્યક્તિ એટલે કે ખેડૂતને સામેલ કેમ ન કરવામાં આવ્યો અને ખેડૂતને સામેલ ન કરવામાં આવ્યો એની પાછળનું કારણ આપણે જોઈએ તો સરકાર દ્વારા કોઈ પણ નિર્ણય લેવાથી છે સરકારના વોટ બેંકની અંદર અસર જોવા મળે, પણ સરકારે આડી રીતે તમામ મિલોને નીચા ભાવે છે Cotton મળી રહે માટેની સારી એવી અનુકૂળ પદ્ધતિ અપનાવી અને મિટિંગની અંદર છે 10 મોટા રાજ્યોની અંદર એક એક ખેડૂતની આપણે વાત કરીએ છીએ, ખેડૂત નેતાની વાત નથી કરતા કારણ કે ખેડૂત નેતા છે ઘણા બધા વેચાઈ ચૂક્યા છે, એટલા માટે ખેડૂત નેતાની જરૂર નથી. તમામ રાજ્યોમાંથી એક એક ખેડૂતોને કેમ મિટિંગમાં સામેલ ન કરવામાં આવ્યા એ મુદ્દામાં તમે શું માનો છો ખાસ કોમેન્ટ કરજો. હવે મળશું નવા ટોપિકમાં નવા ભાગ સાથે. હું રામભાઈ રજા લઉં છું તમારી પાસે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.